હાલો, જો સીતારામ, જય માતાજી, જય મોગલમાં. કેમ છો બધા? જો હાલો વાસી uttrayan કરવા. આજે કાલની કરતા આજ uttrayan વધારે લાગે છે. લે, અમાર બાજુ કાલ કરતા આજ વધારે લાગે. જો ઉપરથી તમને બધું નજારો દેખાડું આજુબાજુનો, મસ્ત છે.
ઓલું ચડે, ઓલું જોજો.
જો આ પતંગ ચકે છે Anil નો, પણ કઈ સ્થિર રહેતો નથી, આડો લોડો આડો લોડો કરતા હે પતંગ. વૈભવ વૈભવ એમ કહે છે કે અમારો પતંગ ચકે છે, ગલોટિયા મારે છે. vivan આ મોબાઈલ જોવે છે અને મોબાઈલ હાથમાં આવી ગયો છે. વિવો, શું કરે છો?
હમણાં બહુ અસલ હતું, ઓલો પતંગ એવો આમ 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 કરતો હતો ને આપી દીધો હતો હાથમાં.
હે, અત્યારે જો મને આ બાજુ કાંઈ એટલું બધું હતું નહીં કાલે, પણ આજે છે વળી પતંગ લાગે છે. હા, કાલની હરખામણીમાં આજે વધારે છે. અમારા અહીંયા વૈભવભાઈ જો, એ મોટી શીપર પડશે તારા પગમાં, મૂક. ખાલી છે, ચોકલેટ એમાં નથી, ખાલી થઈ ગઈ છે. Sandhya બેન, કાલે સ્કૂલે જવાનું ને હવે? હે,
કાલે રજા જ હોય. લો.
જો સામેના ભાગે નદી છે, તાપી નદી.
મમ્મા. ઓય.
હા, આ જો સપાટ હોઈ ગયો એટલે હમણાં મેલા મેલા કપડા આવું છે.
લાવો ને જગા આપી ગળો કપાઈ.
લાગી પતંગ.
ઓ vivan રમે છે, vivan નું દેખાડવા જાતો. હાલો, vivan નું ઉતારો તો. હા, છો vivan.
આ પતંગો નામ જ શીખી ગયા રવિ. બધી પતંગોના નામ આવડતા ઓલી આમ.
આમ આમ કર, આમ જલ્દી. હવે હોઠ ઉડાડે ફર ફર. લે.
પાઇપ ઉપર હું તો જવું હોય તો મસ્તરામ બાપુ
પાછા એ નામ ટેકો દે.
એક જ હાથે ટેકો દઈને જો
પતંગમાં એ કપાઈ ગયો.
એનો કપાઈ ગયો ને આપણો હલવાઈ ગયો. બોલો લ્યો,
એવું છે ને.
કપાઈ જશે.
એનો કપાઈ ગયો ને તમારે હલવાઈ ગયો.
બે જા પતંગ તો ગયા. હવે આ પતંગ મારે શું કરવું હવે?
દોરી કાપી નાખવાની.
આ કઈ લીધું જો
હવે આ એક રે ઉડાડ નાખો એટલે.
કેટલા વર્ષથી તમારું રીલ હાલે છે?
આ ત્રીજો વર્ષ છે.
કેટલા વર્ષ ચલાવવાનું છે?
બસ આ વખતે તો પૂરું, આવતા વર્ષે નવું લાવવું છે. પતંગ પણ જાજા લાવવા છે. આ વખતે થોડાક ઓછા લાવ્યા, 20 જેવા તો માંડ લાવ્યા.
કેટલા લાયા હતા તમે? હજી કેટલા પડ્યા છે?
તો 20 પતંગમાં વાતી ગિયર થઈ ગઈ, કેમ કે આપણા પતંગ કપાય ઓછા અને કાપીએ જાજા, એવું જ હોય.
એટલે હજી પડ્યા છે કેટલા?
હજી તો 5 પતંગ જેવા પડ્યા. 15 પતંગ ઉડાડ્યા, એમાં વાસી ખિહર થઈ ગઈ.
ના ના, હજી એક તો ખીહર વહી જાય એટલે વીરકી દોરી તો છે જ તે.
ઉભી રહે Sandhya, ઉભી રહે દોરી.
એક ખીહર વહી જશે હજી એવું લાગે છે. ઓકે,
એમનો વીટા દેવાનો ઘડીક.
આવું નવું જ હોય, ચાલતું રે. તમને કેવી મજા આવી 2 દિવસની રજામાં?
બહુ જ આનંદ આવી ગયો, મોજે મોજ મોજ પડી ગઈ,
ખૂબ ખૂબ મજા આવી કે
મજા આવી ગઈ. તહેવારમાં તો મજા જ આવે.
છે? સરસ. લ્યો, આજે તમે ક્યાં ગયા હતા, શું કર્યું, થોડું ઇન્ટરવ્યુ આપજો.
આજે અમે ગયા હતા સવારે 11 વાગે પીપોદરા ગયા હતા, મોગલધામ.
અચ્છા, હા,
બહુ શાંતિ અને આમ આપણા મનને આનંદ આવે એવું છે સ્થળ. જરૂર આપ સુરતમાં જો રહેતા હોય તો એકવાર મુલાકાત લેજો, તમારા મનને શાંતિ મળશે.
તો જાજો. અમે તો જઈ જ છીએ,
કહેવાય ને, મજા આવી જાય.
અમે તો જઈ જ છીએ, બરોબર.
લે કાકા.
લેતા જાય બીજાથી પતંગ હવે.
સરસ. લો, જો અમારા vivan ભાઈ બે ચંપલ ઠપ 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 મંડાઈ પડ્યા છે.
દોરી લે, ઓલા બાંધી દો
મારા ચંપલ કાઢ નાખ્યા.
એ નથી લાવવો ભાઈ હવે.
એટલે આ Sandhya તો
આપણે શું કરવું? એ બધા આપણા પીડાઈ ગઈ છૂટા
એ એક પતંગ આવ્યો છે ઓલામાં, આપણે ઝાડવામાં હલવાઈ ગયો છે, તે Sandhya ની ઈ પતંગમાં જીવ છે.
એને એનો શોખ
ઘરે પાંચ પડ્યા ઈ નથી ઉડા. અહીંયા રેતો સંધ્યુ, ક્યાં જાશો?
બહુ મોટો છે ને, એટલે એમ કે છે કે મોટો
ક્યાં? નીચે ઘરે? હા, લઈ આવ ચાક.
પતંગ લેવા જાય છે. ઓલો જો, ઓલો vivan ને તો લઈ લે.
વિવો આવી વાલ બેટા. હે હો, હાલો એમ હાલો હાલો હાલો. તમારા ભાઈ છે ને ગમે એના ચંપલ હોય, ચંપલ લઈ લેવાના. ચંપલ પહેરવા ન દે આપણને. મને દે તો ખરી, મારે ચંપલ તો દે, મોઢામાં ન નખાય બેટા.
આવડા તો ક્યાં થાય?
છેલ્લે હું આયા વિડીયો ઉતારું છું અને વૈભવ ન્યા, વૈભવે વિડીયો ઉતારે. વૈભવને વિડીયો ઉતારવા બહુ ગમે.
ચાલો ડિસ્કો કરો.
પછી બોલતા નથી આવડતું ને એટલો તે ઓલું છે કા. બાકી વૈભવ વિડીયો ઉતારે ને હા હા એમ કરી કરી વિડીયો ઉતારતા.
હા,
હા, પાછો એ બોલો.
હા, જો અત્યારે લાય જો ઉતારે છે ને વૈભવ વિડીયો ઉતારે તો બેટા. હા, પપ્પા પતંગ ઉડાડે છે કેતો. જો ઉતારવા મળશે હવે. જો ઉપર પતંગ ચકે છે અને ઓલા ભાઈ અમારે જો ટીંગાતા જ હોય.
પતંગ કપાઈ ગયો નથી, ફસાઈ ગયો, કાપ્યો અને અમારો પતંગ હલવાઈ ગયો.
હલવાઈ ગયો.
એટલે હવે દૂસરા પતંગ ના વેઇટ કર રહે હૈ. દેખો આ ગયે હે ફિર સે હમારે પતંગ.
જો હજી આવી ગયા છે તો હજી તો પડ્યા તો છે, પડ્યા છે ને હજી
ડોરેમોન.
હવે ડોરેમોન વાળા છે ये हमारे લાયક હે.
ડોરેમોન વાળા પડ્યા છે. બરોબર આવી છે અમારે કિયારા.
હવે બે જ પડ્યા.
બે માં દીકરો વ્લોગ ઉતારીએ છે. જો હા શું હા શું ભાઈ એમ ઊંધું ઊંધું હલે, ઊંધું ઊંધું હાલતો ચાલ કે ભભી ભભી એવું કા પડી જવાય દોરો આમ.
મમ્મી.
અને વૈભવ છે એનું કાંઈક દેખાડવા માટે ઈ ઉતારવા માંડ્યો છે. હું છે, હું દેખાડેશ બધાને તું? હે કાગળિયું દેખાડે છે? હા જો ઈ ઉતારે છે. <laughs> કેતો પપ્પા પતંગ ચકાવે છે. vivan રમે છે. vivan નું દેખાડવા જાતો. હાલો vivan નું ઉતારો તો. હા જો vivan નું ઉતારે છે. vivan હા જાઓ. પતંગ ક્યાં ચકે છે? પતંગ બધાને દેખાડતો ખરી તું? હા તો બધાને દેખાડો પતંગ. હા સરસ. લ્યો vivan તું ક્યાં જાય છો? એને તમારે કોઈનું સાંભળવાનું જ નહીં. હવે એ ઓલા ગેંડી છે ને એમાં બે ચડીને બે છે ભાઈ કે ઓલા વાહે વહી જાહે.
હાલો હાલો હાલો, ભાગો અહીંયા, બાવ છે, કડી જશે, બકુ ભરી જશે, ભાગો. ભાગો ભાગો, આવ્યું બાપા, એ આવ્યું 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 આવ્યું, ભાગો ભાગો ભાગો, આવ્યું બાવ છે અહીંયા, બકુ ભરી જાય બાપા. હા, બાવ છે, બાવ બકુ ભરી જાય, કવડી જાય.
કાંગતરાની પ્રોસેસ ચાલુ છે.
સામે કેવા ફટાકડા ફોડ્યા ક્યાં ઓલા લોકો?
હે
સામે ફટાકડા બહુ મસ્ત ફૂટ્યા હતા.
હા, કાલ રાતે ફટાકડા ફૂટતા હતા.
કન્ની બાંધ રહે હૈ અભી હમ.
કાંગતરા બાંધીએ છીએ એમ બોલો ને.
ગુજરાત આપણી કાઠિયાવાડી ભાષામાં કાંગતરા બાંધું છું અને
કાંગતરા બાંધું છું અને હમણાં ચકાવવાનો છું.
પતંગ ચગાવવાનો છું.
રીલ પાયું નથી, 3 વર્ષથી હાલે છે એ નહીં રીલમાં અમે પતંગ ચકાવવાના છીએ.
હવે એમ બોલવા બધાને ખબર પડી જશે કે આ બહુ કાપે છે પતંગ. મારે આજુબાજુમાં કોઈ ચગાવશે નહીં પછી.
એસા નહીં હે, આમાં આ આપણા એરિયામાં છે ને આ ઘર આમ છેલ્લા ખૂણે આવે એટલે આ બાજુ છે ને
હિંમત નથી કરતો આ પતંગ કાપવાની યાર.
આ બાજુ છે ને માણસોનું શું કહેવાય,
તો છેલ્લો કંટાળીને મારો પતંગ કટ કરીને મૂકી દેવો પડે છે.
કોઈ ઉડાડવા વાળું હોય જ નહીં, ઉડાડવા વાળું હોય નહીં, કોઈ કાપે નહીં, કોઈ કાપે નહીં, તો આપણો પતંગ ચક્યા જ કરે. આપણે કંટાળીને હેઠે ઉતાર લાગીએ કે હલવાઈ જાય ઝાડા હોય એટલે,
હે ચગાવી દઉં પણ
બીજું કાંઈ હોય નહીં. બરોબર. આવી છે અમારી વાસી uttrayan.
ફાટી જાય હવે. હું એમ નામ તું ચગાવી ચગાવી ભટકાડી ભટકાડી માથા
vivan જો
લો ખાતું બસ.
એક વાર બરાબર ચગાવી દઉં.
1
જો પાછી પતંગ ઉડી રહી છે, પોપટી કલરની પેરોટ પતંગ.
2 3 4 5.
આ તો ખેંચી પાછું લાગે.
તમને કહું, એવા એ ભોળા દાદા વિડીયોમાં એમ બોલે ભોળા દાદા કે આપણે ખોટે ખોટું એમ બોલવાનું, કાંઈ પો કાંઈ પો, એટલે કોકલે થાય કે કાપે તો સહી કે એટલે રાયા કોણ ચકાવતા, એટલે લૂંટાળી ઓલી દોડતા દોડતા આવે એટલે ક્યાં પતંગ કાંઈ પો, એટલે ક્યાં પતંગ કાંઈ કાંઈ પો, ઓલા ઓલો ફિરકી વાળા હોય કે કેલા તમે ક્યાં પતંગ કાંઈ પતંગ કે ક્યાંય નહીં, ખાલી એમ બોલવાનું જ હોય, એની જેમ તમારું છે.
હા ના ના એ ઓલો ઓલો
વૈભવ તો બધું કેટલું ઘુમાડવાનું. એ કર્યું કર્યું હો, કર્યું કર્યું.
ના વિડીયો ઉતારે છે.
ના કર્યું પેલા એને
છી, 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 છી.
ચગાવે છે ને તને તારે. હાલવી હાલો
હવે સંધ્યાબેન નો વારો છે, ચકાવશે સંધ્યાબેન હવે.
હાલે પકડી લઈ પણ
હા દોઢિયો
પેલો ટીમ ને પાછળ
આ છે ને પગ હલવાડ દેશે, પછી હાથ પાડે, પછી એમ કે હવે કાઢ દો એમ કે છો.
આછા કરીને નાખે. એટલે હાલો હવે હાલો
લે નીચે જાય તાર નહીં કરવા, ઉપર આવે તાર કરવા. કર પતંગ ને હળાવતો જ નહીં, કઈ હળી જ નહીં કરતો.
સરખું જ છે, બરોબર છે. ભલે ને ભલે
આ કાઢવાના નથી, પહેરી રાખ તો તું.
આ બગડે છે. આ સી સી વાળા સી નથી કાઢવાના. જો વૈભવે પહેર્યા, જો બધાય પહેર્યા, જો બધાય પહેર્યા, જો મેં પહેર્યા.
જો આમ આમ કરાય, જો લગાડવા
ચાય વાગે ઓલા કાંકરા વાગશે, ઓવા થશે.
હે લગાડ.
જો આયા લેવો જો જાય ભાઈ ગયો, જો પતંગ ભાઈ ગયો. એટલે આની અંદર એક પડ્યો છે.
દાદા કચરો વાગે બાપા. ન લે તો કામ.
જો આમનો પતંગ કપાઈ ગયો છે, તાળીઓ સાથે ગડગડાટ સાથે વધાવી લ્યો. હવે હમણાં જ કહેતા હતા કે મારો પતંગ કોઈ ન કાપે, પણ એલો જ પતંગ કોકે કાપી લો. કોણ કાપ?
નો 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 નો.
હા બોલો, કાપ્યો અમારો પતંગ કાપ્યો.
લાય વીટુ, લાવ. હું.